હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો, મજામાં જશો.
સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે મારો બર્થડે છે ને એટલે જગદીશ મને હોટલમાં લાવ્યા છે. નામ શું છે હોટલ?
અવધ.
અવધ હોટલ.
અવધ હોટલમાં આવી ગયા છે. આજે મનીષાનો બર્થડે છે એટલે જમવા.
જમવા.
તો અમે ત્યાં જઈને તમને બતાવીશું અને કાકીનું લોકેશન પણ તમને આગળ બતાવશું કેવું છે કેવું નથી. આગળ તમને બતાવું જો કેવું મસ્ત લોકેશન છે. મનીષા જો આજે બહુ ખુશ છે.
ખુશ હોય ને, બર્થડે છે, જગદીશ લઈ આવ્યા જમવા. હાલો, અમે આવી ગયા છે એ હોટલમાં. જગદીશ જો વિડીયો ઉતારે છે ને હું ને મારા દેર બે વાતું કરી છે. એ તો વળી દાંત કાઢે છે ને હું દાંત કાઢું છું. મારા દેર ઊભા છે કે હાલો જમવા જવું છે ને? મેં કીધું હા, હાલો આગળ જમવા જાવી. તો આવી ગયા અમે હોટલની અંદર. તો જગદીશ ઓલું કાર્ડ લઈને વાસે છે કે જમવું છે હું? હું કહું તમે કયો એ જમી. તો એ મારું હામું હામું જોઈને દાંત જ નકરા કાઢે છે, તો હુંય દાંત કાઢું છું ત્યાં. પછી મેં કીધું લાઈને હું થોડોક વિડીયો ઉતારી લઉં, મને બહુ ગમે વિડીયો ઉતારવા. તો ટેબલ ઉપર બેઠા બેઠા મેં બે થોડોક વિડીયો ઉતાર્યો. તો એ બધું કહેતા હતા જગદીશ મને આમ ને આમ ને નકરા દાંત જ કાઢે છે અને હું નકરા દાંત જ કાઢું છું. આમથી હાલ આવે છે જો મારા દેર ને હોટલ કેવી મસ્ત છે. મેં કીધું કે હાલો તમે થોડોક વિડીયો ઉતારી લો હોટલનો. તો મારા દેર જો હોટલનો વિડીયો ઉતારે છે ને અવધ હોટલ છે કેવી મસ્ત છે જો. અને હું જગદીશ જો કેવા બેઠા છે એ બે એકાબીજા સામું દાંત જ નકરા કાઢી છે. પછી હોટલ બધોય નજારો જો મારા દેર છે ને એ બતાવે છે કે હું તમને હોટલ બધી બતાવું. કીધું વાંધો નહીં, હાલો તમે બતાવો. મને તો બહુ મજા આવતી હતી હોટલમાં બેહવાની. તો હું ને જગદીશ જો ટેબલ ઉપર વાઈટ જોવી છે, જમવાનું આવી ગયું છે અને હું ને જગદીશ મળ્યા છે એ જમવા. મેં તો પીધી છાશ, છાશ એ ઠંડી હતી ને પીવાની મજા આવી ગઈ. જગદીશે ઉપાડ્યો પાપડ. જગદીશ ખાતા ખાતા આમ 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 સામું જોઈને દાંત કાઢે છે મારી. તો મારા દેર કે લાવો હું આવવો જોઈએ. તો એણે વળી હાથમાં ફોન લીધો. મેં ખાધી ડુંગળી, મને તો આવી ગઈ મજા. તો મારા દેર કે મને આવે છે મજા. મેં કીધું હે. તો જગદીશ જો બિલ દેવા ગયા છે, જો બિલ દી દીધું એણે રેડી. હવે ખાધો મેં મુખવાસ બે. હું કરું છું ટાટા. મને તો આવી ગઈ બહુ મજા જ આવતી હતી. ત્યાં મારા દેર કહે કે મને થોડોક મુખવાસ ખાવો છે. હાલ્યો. તો એણે જો બધું પાછું હોટલનું લોકેશન બતાવ્યું, બધા જમે છે ત્યાં કણે કે હા. તો જગદીશ કહે છે હાલો રામે રામ, હવે અમે જાવી. કે આ વાંધો નહીં. પછી અમે બે જો આમથી કેવા આયલા આવીશ નિરાંતે ખાઈને, અલાતુંય નહોતું. નિરાંતે નિરાંતે બે આવ્યા, હોટલની બહાર નીકળી ગયા અમે તો. પછી જગદીશ કે અમે આવી ગયા છે એવી બહાર કે હોટલની. મેં કીધું મજા આવી ને મારા દેરને? મેં એ કે મને બહુ મજા આવી. મેં જગદીશને પૂછ્યું તમને મજા આવી ગઈ ને? કે મને બહુ મજા આવી. તો હું તો પછી કહું મને તો બહુ ભૂખ લાગી હતી, તો હવે હું ધરાઈ ગઈ. તો આવ્યો છે અમારા દેરના ઘરનાનો ફોન. તો હું મળી વાતું કરવા. હું એને કહેતી હતી મેં કુર્તી કેવી સારી લીધી ને હોટલમાં હાલો જમવા, તમારે જમવું હોય તમે હાલો ને. એ કે હું આવી જાઉં ને ત્યારે આપણે જમશું. મેં કીધું વાંધો નહીં. મારા દેર ગાડી લઈને આમ ગયા ને ત્યાં લગન હું એની હારે મેં બેઠા બેઠા વાત કરી.
જગદીશ કે ફોનમાંથી આમ આગો રાખ ને. મેં કીધું કા તમને? કે મને શરમ આવે બહુ. કીધું એમાં હું શરમ આવે? મેં કીધું અમે લાખ ઘણી હોટલની બહાર ઊભા રહ્યા. પછી તો હું ઠાકી. મેં કીધું હવે ક્યારે જવું છે જગદીશ? એ હાલો આગળ જાવી કે ગાડી આવે ને પછી જાવી. મેં કીધું વાંધો નહીં. તો મેં તો હજી ફોન શરૂ જ રાખ્યો તો હું તો વાત કરતી જ હતી. મને તો આવી ગઈ બહુ મજા. હાલો મિત્રો, ફાઇનલી છે ને અમે હોટલેથી જમીને આવ્યા છે હવે ઘરે. તો
એને હોટલમાં જમવાની કેવી મજા આવી?
મને બહુ મજા આવી.
બહુ મજા આવી હોટલમાં જમવાની. આજે જો એનો બર્થડે હતો.
કેમ કે મારો બર્થડે હતો એટલે મેં જગદીશને 2 દિવસ પહેલા કીધું હતું કે મને છે ને હોટલમાં લઈ જાય. ફરવા જાવું હતું પણ વરસાદ હતો એટલે મિતને લઈને ક્યાંય જવાય નહીં, એટલે બસ હોટલમાં લઈ ગયા.
હા, જો હોટલમાં જમીને વી આવ્યા છે અને હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye, tata,
જય માતાજી, જય દ્વારકાધીશ,
good night.